નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી સાથે છે ગુજરાતના પ્રાકૃતિક પ્રદેશના કન્વીનર આદરણીય પ્રફુલ્લ દાદા, જેમણે સમગ્ર ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી એટલે કે ઝેર વગરની ખેતીની મુહિમ ચલાવી છે અને સમગ્ર ગુજરાતમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. એક બાજુ ખેડૂત તૈયાર કરી રહ્યા છે જે ઝેર વગરની ખેતી કરે, પ્રાકૃતિક ખેતી કરે. બીજી બાજુ આજે એવો સંદેશો દઈ રહ્યા છે કે જો તમે બજારમાં મળતું જે તે ખાશો તો શરીરને કેવું નુકસાન થશે. એના બદલે પ્રાકૃતિક ખેત પેદાશ શાકભાજીથી માંડીને ફળો સુધી જો તમને મળતા હોય તો એ ખાવા જોઈએ, એવો સંદેશો આજે પ્રફુલ્લ દાદા આપને આપી રહ્યા છે.
નમસ્કાર બધાને, જય ગૌ માતા. મારો તો છેલ્લા ચાલીસ વર્ષથી પ્રચાર છે, ખેડૂત બચે અને ખાનાર બચે. તો એની અંદર જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ, કોઈ પાછું વાળીને જોતા નથી. અત્યારે કેન્સર, ડાયાબિટીસ, એટેકના દર્દો એટલા વધ્યા છે, કદાચ તમે આવતા પાંચ વર્ષમાં તમે પણ બધા સપડાઈ જશો. એ એનું કારણ એ છે કે આજે અમે જે ખેતી કરે છે ખેડૂતો, જે વેચવા માટે ખેતી કરે છે, અને એમાં એટલું બધું ઝેર ને ખાતરો નખાય છે, કલ્પના નહીં, તમારી કલ્પના નહીં થાય. હું તમને એક દાખલો દઉં. હવે કોડી ગાંધીનગરની આજુબાજુ કોબી થાય છે, કોબી તમે જુઓ તો ખેતરો ભર્યા છે. પણ એક ખેડૂતની ત્યાં મારે જવાનું થયું, ખેતર કોબી ઉતારતો હતો માણસ, કોબી ઉતારતો હતો અને એના પાંદડા કાઢવા પડે, બે ત્રણ બે ત્રણ પાંદડા કાઢીને અલગ ઢગલો અને લારી ભરતો હતો વેચવા માટેની. એટલે અમે એની ઘરે લઈ ગયા, એના પશુ હતા પંદરેક બાંધ્યા હતા, તો પશુ ઝાડની નિરણ ખાતા હતા. મેં કીધું એલા ગાંડા માણા, તું પશુને પાંદડા ખવડાવીને ઝાડના પાંદડા શું કરા, ઝાડ શું કરા બગાડશો? તો ખેડૂત મને જે જવાબ દે છે સાંભળો બરાબર. એ ખેડૂત મને એમ કહે છે કે અમારી ભેંસો આ પાંદડા ન ખાય, અમારી ભેંસો જો પાંદડા ખાય તો એના ચામડા ઉતરી જાય. હવે એ કોબી કોણ ખાશે વિચાર કરી લેજો. એટલું ઝેર, સાંજે ઝેર ચટણી તમારી સવારે આવે છે. બે પશુ પાંદડા નથી ખાતી, એ એ કોબી આપણે ખાઈ છીએ. સમજી લેજો કેટલું ઝેર આવે છે. જેટલા રીંગણા પકવનારા છે એ એક પણ પોતાની ઘરે રીંગણું નથી ખાતા. જેટલા મરચાં પકવનારા છે ઝેરથી, એ એક પણ મરચું એના ઘરમાં નથી ખાતા. સાંજે દવા છાંટીએ છે ને સવારે આવે છે. કલરની દવા અલગ, બધા લાંબો કરવાની અલગ, બધી દવાઓ અલગ. ઝેર એટલો બધું છટાય કલ્પનાની. આજે એક એક ગામમાં પણ ચાલી ચાલી પચાસ પચાસ કેન્સરના કેસો આવે છે. એ ફક્ત ને ફક્ત ખાવામાં શાકભાજી અને કઠોળમાં જે ઝેર છટાય છે એને કારણે છે. તમે જો પાછું વાળીને પ્રાકૃતિક ખાવામાં નહીં જાઓ તો આ આ આ બચાવવાવાળો કોઈ ઈશ્વર તમને પણ નહીં હોય.
ધન્યવાદ.